કર્ણ અને Arjun, મહાનતાની કસોટી. mahabharat ની વાર્તામાં કર્ણ અને Arjun વચ્ચેની દુશ્મનાવટ સૌથી વધુ ચર્ચિત વિષયોમાંનો એક છે. બંને મહાન યોદ્ધાઓ હતા, બંનેમાં અનોખી યુદ્ધ કુશળતા હતી, પરંતુ તેમનું જીવન, સંજોગો અને સંઘર્ષો અલગ હતા. આ પ્રકરણમાં આપણે એ પ્રશ્નનો જવાબ શોધવાનો પ્રયાસ કરીશું કે શું કર્ણ ખરેખર Arjun કરતા મહાન હતો કે પછી મામલો કંઈક બીજો હતો. જન્મ અને શરૂઆતનું જીવન. કર્ણ અને Arjun બંનેનો જન્મ રહસ્યમય સંજોગોમાં થયો હતો. કર્ણનો જન્મ. કર્ણ સૂર્યદેવ અને કુંતીનો પુત્ર હતો. કુંતીએ વરદાનને કારણે તેને જન્મ આપ્યો, પરંતુ લગ્ન પહેલા બાળક થવાના ડરથી તેણે કર્ણને નદીમાં ડૂબાડી દીધો. કર્ણને અધિરથ અને રાધાએ દત્તક લીધો હતો અને તેથી તે સારથીના પુત્ર તરીકે ઓળખાવા લાગ્યો. આ ઓળખ તેમના સમગ્ર જીવનનો સૌથી મોટો શાપ બની ગઈ. અર્જુનનો જન્મ. અર્જુનનો જન્મ પાંડુ અને કુંતીના પુત્ર તરીકે થયો હતો. તે ઇન્દ્રનો પુત્ર હતો અને રાજવી પરિવારમાં મોટો થયો હતો. તેમણે શ્રેષ્ઠ શિક્ષકો પાસેથી શિક્ષણ મેળવ્યું અને તેમને એક ઉત્તમ તીરંદાજ માનવામાં આવતા. કર્ણનું સંઘર્ષભર્યું શિક્ષણ. કર્ણનું બાળપણ સંઘર્ષોથી ભરેલું હતું. જ્યારે તેમણે ધનુર્વિદ્યા શીખવાની ઈચ્છા વ્યક્ત કરી, ત્યારે દ્રોણાચાર્યે તેમને પોતાનો શિષ્ય બનાવવાનો ઇનકાર કર્યો, કારણ કે તેઓ ક્ષત્રિય ન હતા. પછી કર્ણ મહર્ષિ પરશુરામનો આશ્રય લીધો, પરંતુ તેને પણ પોતાની જાતિ છુપાવવી પડી. જ્યારે પરશુરામને ખબર પડી કે કર્ણ ક્ષત્રિય નથી પણ સારથીનો પુત્ર છે, ત્યારે તેઓ ગુસ્સે થયા અને કર્ણને શ્રાપ આપ્યો કે જ્યારે તેમને સૌથી વધુ જરૂર પડશે ત્યારે તેઓ પોતાનું જ્ઞાન ભૂલી જશે. અર્જુનની આદર્શ તાલીમ. અર્જુને ગુરુ દ્રોણાચાર્ય પાસેથી શિક્ષણ મેળવ્યું અને તેમનો પ્રિય શિષ્ય બન્યો. તેમણે દૈવી શસ્ત્રોનું જ્ઞાન મેળવ્યું અને ખાસ કરીને તીરંદાજીમાં નિપુણ બન્યા. તેમના સમર્પણ અને ખંતને કારણે તેમને શ્રેષ્ઠ તીરંદાજ માનવામાં આવતા હતા. માન અને અપમાન. કર્ણના જીવનનો સૌથી મોટો સંઘર્ષ એ હતો કે તેને સમાજ દ્વારા વારંવાર અપમાનિત કરવામાં આવ્યો. જ્યારે તે પહેલી વાર તીરંદાજીમાં પોતાની પ્રતિભા બતાવવા આવ્યો, ત્યારે રાજાઓ અને Arjun દ્વારા તેનું અપમાન કરવામાં આવ્યું અને તેને સારથીનો પુત્ર કહીને બોલાવવામાં આવ્યો. પરંતુ કર્ણના ભાગ્યએ તેને દુર્યોધનના રૂપમાં એક મિત્ર આપ્યો, જેણે તેને અંગદેશનો રાજા બનાવ્યો. અર્જુનને હંમેશા માન અને પ્રશંસા મળતી.
તે એક રાજકુમાર હતો અને બધા તેને હીરો માનતા હતા. તેમની ક્ષમતાઓ પર ક્યારેય શંકા નહોતી. કર્ણ વિરુદ્ધ Arjun યુદ્ધભૂમિ પર. કર્ણ અને Arjun વચ્ચેનો સૌથી મહત્વપૂર્ણ મુકાબલો mahabharatના યુદ્ધમાં થયો હતો. કર્ણ ઘણીવાર Arjun સાથે યુદ્ધ કરતો હતો, પરંતુ અનેક કારણોસર તે તેને હરાવી શક્યો નહીં. ઇન્દ્રના કવચ અને કાનની બુટ્ટીઓની ચોરી. કર્ણ જન્મથી જ દૈવી કવચ અને કાનની બુટ્ટી પહેરતો હતો, જેના કારણે તે અજેય બન્યો. પરંતુ ઇન્દ્રએ કપટથી આ કવચ દાન તરીકે તેની પાસેથી લઈ લીધું, જેના કારણે કર્ણ નબળો પડી ગયો. પરશુરામનો શાપ. જ્યારે કર્ણ અને Arjun વચ્ચે નિર્ણાયક યુદ્ધ થયું, ત્યારે કર્ણને તેનું બ્રહ્માસ્ત્ર યાદ ન આવ્યું, કારણ કે તેને પરશુરામે શ્રાપ આપ્યો હતો. ભગવાન Krishnaની મદદ. Arjunને શ્રી Krishnaનું માર્ગદર્શન મળ્યું. જ્યારે કર્ણનો રથ કાદવમાં ફસાઈ ગયો અને તે લાચાર થઈ ગયો, ત્યારે ભગવાન Krishnaએ Arjunને નિયમો તોડીને કર્ણને મારી નાખવાનો આદેશ આપ્યો. કોણ મોટું હતું? કર્ણની મહાનતા. તેમણે આખી જિંદગી અપમાન સહન કર્યું, પરંતુ ક્યારે પોતાનો આત્મસન્માન છોડ્યો નહીં. અન્યાયને ટેકો આપતો હોવા છતાં તે પોતાના મિત્ર દુર્યોધન પ્રત્યે વફાદાર રહ્યો. તેમણે હંમેશા દાન બતાવ્યું, મૃત્યુ પહેલા પોતાના સોનાના દાંતનું પણ દાન કર્યું. Arjunની મહાનતા. તેઓ એક મહાન યોદ્ધા હતા જેમણે પોતાના શિક્ષણ અને શિસ્ત દ્વારા અજોડ યુદ્ધ કૌશલ્ય પ્રાપ્ત કર્યું. તેમણે ધર્મ અને ન્યાય માટે ઊભા રહ્યા અને શ્રી Krishnaના માર્ગદર્શન હેઠળ યુદ્ધ લડ્યું. તેમણે વ્યક્તિગત અપમાન સહન કરવા કરતા પોતાના ધર્મ અને ફરજને પ્રાધાન્ય આપ્યું. કર્ણની સૌથી મોટી મૂંઝવણ. mahabharat યુદ્ધ પહેલા કર્ણને સૌથી મોટી કસોટીનો સામનો કરવો પડ્યો. જ્યારે શ્રીકૃષ્ણ તેમની પાસે આવ્યા અને પોતાની સાચી ઓળખ જાહેર કરી કે તે ખરેખર કુંતીનો પુત્ર અને પાંડવોનો મોટો ભાઈ હતો, ત્યારે કર્ણ એક ઊંડી મૂંઝવણમાં મુકાયો. શ્રી Krishnaએ કર્ણને પ્રસ્તાવ મૂક્યો કે જો તે કૌરવો છોડીને પાંડવો સાથે જોડાય તો તે પોતે રાજા બની શકે છે. યુધિષ્ઠિર સિંહાસન છોડવા તૈયાર હતા અને પાંચ પાંડવો તેમને મોટા ભાઈ તરીકે સ્વીકારી શકતા હતા. પરંતુ કર્ણે આ પ્રસ્તાવને નકારી કાઢ્યો. તેમણે કહ્યું કે ભલે તે કુંતીનો પુત્ર હોય, પણ તેમનો ઉછેર અધિરથ અને રાધા દ્વારા થયો હતો અને તેઓ તેમને પોતાના માતાપિતા માને છે.
જ્યારે આખો સમાજ તેમને ધિક્કારતો હતો, ત્યારે પણ દુર્યોધન હંમેશા તેમનો આદર કરતો હતો. તે પોતાના મિત્રને દગો આપી શક્યો નહીં. તેમણે એમ પણ કહ્યું કે જો તેઓ પાંડવોના સમર્થનમાં આવ્યા હોત, તો પણ સમાજ તેમને ધર્મરાજ યુધિષ્ઠિરનું દાન લેનાર રાજા માનશે. કુંતી પણ કર્ણ પાસે ગઈ અને તેને વિનંતી કરી કે તે તેના ભાઈઓને ન મારે. કર્ણએ વચન આપ્યું કે તે Arjun સિવાય કોઈ પાંડવને નહીં મારે, જેથી પાંચેય પાંડવો બચી શકે. યુદ્ધ અને કર્ણની અંતિમ કસોટી. mahabharat યુદ્ધમાં કર્ણને ઘણા મહત્વપૂર્ણ મોરચે લડવું પડ્યું. ભીષ્મનો તિરસ્કાર. જ્યાં સુધી ભીષ્મ સેનાપતિ હતા, ત્યાં સુધી કર્ણ યુદ્ધમાં ભાગ લીધો ન હતો, કારણ કે ભીષ્મે તેને અધર્મી કહ્યો હતો. પરંતુ જ્યારે દ્રોણાચાર્ય સેનાપતિ બન્યા, ત્યારે કર્ણ યુદ્ધમાં ઉતર્યો. ઘટોત્કચનો વધ. જ્યારે ભીમના પુત્ર ઘટોત્કચે કૌરવ સેના પર ભારે હુમલો કર્યો, ત્યારે કર્ણે તેના સૌથી શક્તિશાળી શસ્ત્ર ઇન્દ્ર દ્વારા આપવામાં આવેલા અમોઘ શસ્ત્રનો ઉપયોગ કર્યો અને ઘટોત્કચનો વધ કર્યો. પણ આ શસ્ત્ર Arjun માટે સાચવી રાખવામાં આવ્યું હતું. Arjun સાથે અંતિમ યુદ્ધ. જ્યારે કર્ણ અને Arjun સામસામે આવ્યા, ત્યારે યુદ્ધ ઉગ્ર બન્યું. કર્ણના રથનો ધરી જમીનમાં ધસી ગયો અને તે લાચાર બની ગયો. તેણે Arjun ને નિયમ મુજબ રોકવા વિનંતી કરી, પરંતુ ભગવાન Krishna એ Arjun ને યાદ અપાવ્યું કે કૌરવોએ અભિમન્યુને નિઃશસ્ત્ર રીતે કેવી રીતે મારી નાખ્યો હતો. અંતે Arjun એ કર્ણ પર તીર ચલાવ્યું અને તેને મારી નાખ્યો. કર્ણનું અમરત્વ. કર્ણનો અંત ફક્ત શારીરિક મૃત્યુ હતો, પરંતુ તેની મહાનતા અમર બની ગઈ. દાનધર્મની અંતિમ કસોટી. તેમના મૃત્યુ પછી જ્યારે યમરાજે તેમના આત્માની પરીક્ષા કરી અને તેને સ્વીકાર્યો, ત્યારે તેમણે તેમના સોનાના દાંત પણ કાઢીને એક બ્રાહ્મણને દાન કરી દીધા. શ્રી Krishna પ્રત્યે આદર. શ્રી Krishna એ સ્વીકાર્યું કે જો કર્ણને ન્યાય અને સમાનતાનું જીવન આપવામાં આવ્યું હોત, તો તે કદાચ Arjun કરતા પણ મોટો યોદ્ધા હોત. યુધિષ્ઠિરનો અફસોસ. જ્યારે યુધિષ્ઠિરને ખબર પડી કે કર્ણ તેનો મોટો ભાઈ છે, ત્યારે તે ખૂબ જ દુઃખમાં ડૂબી ગયો. કર્ણના બલિદાનને માન આપવા માટે તેમણે જાહેર કર્યું કે ભવિષ્યમાં સ્ત્રીઓ તેમના ભાઈઓનો અનાદર નહીં કરે, જેમ કુંતીએ કર્ણનો ત્યાગ કર્યો હતો.
કર્ણ અને અર્જુનની તુલના કરવી મુશ્કેલ છે, કારણ કે બંનેની મહાનતા અલગ અલગ સ્વરૂપોમાં પ્રગટ થઈ હતી. કર્ણ મહાન હતો કારણ કે અન્યાય સહન કરવા છતાં તેણે પોતાનો સ્વાભિમાન અને ઉદારતા છોડી ન હતી. Arjun મહાન હતો કારણ કે તે પોતાના ગુરુ અને ધર્મનું પાલન કરતો હતો અને યુદ્ધ માટે સૌથી યોગ્ય યોદ્ધા સાબિત થયો. mahabharat આપણને શીખવે છે કે મહાનતાની વ્યાખ્યા સંજોગો અને મૂલ્યો પર આધારિત છે. કર્ણ એક દુઃખદ નાયક હતો જેની બહાદુરી, સંઘર્ષ અને બલિદાન તેને અમર બનાવે છે. વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો, અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરો.